vadodara શહેરના વોર્ડ નંબર 10 વિસ્તારમાં આવેલ કોમન પ્લોટમાં આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના 75મા જન્મદિવસ નિમિત્તે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના 75મા જન્મદિવસ નિમિત્તે ગોત્રી વિસ્તારના કોમન પ્લોટમાં 75 જેટલા સિંદૂરના ઝાડ અને લીમડાના ઝાડ અને વડના ઝાડના વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ ઉપસ્થિતિમાં વોર્ડ નંબર 10ના કાઉન્સિલર ઉમંગભાઈ બ્રહ્મભટ્ટ તથા કાઉન્સિલર લીલાબેન મકવાણા તથા કાઉન્સિલર અવણીબેન સ્ટેમ્પવાળા તથા અન્ય મહાનુભાવોની હાજરીમાં વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જેમાં બીજી તરફ ગોત્રી સ્મશાનમાં સ્વચ્છતા અભિયાનનો પણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરોએ હાજરી આપી હતી.
આજરોજ ભારતના યશસ્વી વડાપ્રધાન, વૈશ્વિક નેતા એવા આદરણીય શ્રી નરેન્દ્ર મોદીજીનો જન્મદિન છે. એ નિમિત્તે તેઓને દીર્ઘાયુ થાય, એમનું સ્વાસ્થ્ય સારું રહે અને નિરંતર ભારત વર્ષની સેવા કરતા રહે, ભારતને પ્રગતિના પંથો પર અગ્રેસર કરતા જ રહે અને ભારત વિશ્વગુરુ બને એમના વરદ હસ્તે, એવી જ કામના સાથે એમને જન્મદિવસની શુભકામનાઓ પાઠવું છું. આજે તેઓના જન્મદિન નિમિત્તે મારા દ્વારા ચંદ્રમૌલેશ્વરની સામે જે ભેલ ટાઉનશીપ છે ત્યાં આગળ વૃક્ષારોપણનું આયોજન કરેલું છે. 75 જેટલા સિંદૂરના વૃક્ષ વાવવાના છે, સાથે સાથે વડના પણ વૃક્ષ છે, સાથે લીમડાના પણ વૃક્ષ છે. સિંદૂરના વૃક્ષ એટલા માટે કે આદરણીય નરેન્દ્ર મોદીજીએ જે ઓપરેશન સિંદૂર કરીને દુશ્મનોને જે જડબાતોડ જવાબ આપ્યો છે કે ભારતના સિંદૂરને ઉજાડવાની જે વાત કરશે એમને જડમૂળથી ઉખાડી નાખવામાં આવશે, એવું સાબિતી આપી વિશ્વને બતાવ્યું કે ભારતની સામે જે આંગળી ઉઠાવશે, જે જોશે બુરી નજરથી, એમને નેસ્ત નાબૂદ કરવામાં આવશે. એના પ્રતીક સમાન ઓપરેશન સિંદૂર જે હાથ ધરવામાં આવ્યું હતું એને ધ્યાનમાં રાખીને આજે ઓપરેશન સિંદૂર જે સફળ થયું છે, વિશ્વએ જેને માન્યું છે, ભારતનો લોહો માન્યો છે, એના ભાગરૂપે આજે આદરણીય નરેન્દ્ર મોદીજીને ઓપરેશન સિંદૂર થકી સિંદૂરના વૃક્ષ અમે સમર્પિત કરીએ છીએ, એમનું દીર્ઘાયુ થાય. સાથે સાથે લીમડાનું વૃક્ષ એટલા માટે કે લીમડો એ ઔષધીય વૃક્ષ છે અને એનાથી ઠંડક ખૂબ થતી હોય છે, ઠંડક આપતું વૃક્ષ છે, એનું પણ અહીંયા વાવેતર કરવામાં આવશે. Vadodara વડથી ઓળખાય છે, વડની નગરી તરીકે ઓળખાય છે, એટલે વડના પણ વૃક્ષ સાથે સાથે લીધા છે. આ વૃક્ષોથી અહીંયા જે ઓક્સિજનની સમસ્યા હોય, આપણે જેમ કહ્યું કોરોના કાળમાં પણ આપણે જે ઓક્સિજનની સમસ્યાઓથી પીડાયા હતા એનું નિવારણ થાય. એક પેડ માં કે નામ જે મોદીજીનું સૂત્ર હતું એને સાર્થક કરવા માટે આજે વૃક્ષારોપણ કર્યું છે. આની પહેલાં ગોત્રી સ્મશાનની પણ સફાઈ કરવામાં આવી છે. ફરી એકવાર આપના માધ્યમથી દેશના યશસ્વી વડાપ્રધાન, વૈશ્વિક નેતા એવા આદરણીય નરેન્દ્ર મોદીજીને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.